નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારો તમારી મનપસંદ ચેનલ wrightanswer. નવા પાઠ્યપુસ્તક મુજબ આપણે ધોરણ 8ની વાત કરીએ છીએ. ગુજરાતીમાં આપણે કાવ્ય 4, ત્રણ પાઠની સમજૂતી તમને મળી ગઈ છે દોસ્તો, અને સ્વાધ્યાયના પ્રશ્નો ગાઈડ એપમાં મુકાઈ ગયા છે. આજે આપણે ચોથું કાવ્ય ભણીએ, અષાઢે. સરસ મજાના પાઠનું સરસ મજાનું કાવ્ય. આપણે આગળ જઈએ પ્રમાણે દોસ્તો, તમારા જોડે ગાઈડ એપ્લિકેશન છે, ના હોય એ લોકો આ સિમ્બોલ વાળી ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી લે. અહીંયા તમારે ધોરણ 8ના ફોલ્ડરમાં જવાનું, ત્યાં તમને સગળું મળી જશે. જે ના તમને મળે કમેન્ટમાં જણાવજો દોસ્તો, અમે તમને પૂરું કરવાનો પ્રયત્ન કરીશું. કમેન્ટમાં યસ સર લખો. જે પણ મિત્રોએ ગાઈડ ડાઉનલોડ કરી છે, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને મિત્રો સાથે શેર કરો. જે પણ મિત્રોને મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન ના હોય એ GUIDE A play store પર જઈને લખો અને આ સિમ્બોલ વાળી ગાઈડ એપ ડાઉનલોડ કરો. ચલો, આજનું આપણે ચોથું કાવ્ય જોઈએ દોસ્તો, અષાઢે. અષાઢ આપણે ખબર છે કે એક ઋતુ છે. આ ઋતુનું સરસ મજાનું ઉષ્ણસનું આ કાવ્ય છે દોસ્તો. ઉષ્ણસ એ ઉપનામ છે. ઉપનામ કોનું છે? તો કવિ નટવરલાલ કુબેરદાસ પંડ્યા, એમનું ઉપનામ ઉષ્ણસ છે. તેમને નૈપથ્ય, આર્ધા, મનોમુદ્રા અને તૃણોગ્રહ જાણીતા એમના કાવ્ય સંગ્રહ છે. સ્પંદ અને છંદ, અસ્વસ્થ વગેરે એમના અન્ય પુસ્તકો છે. ગુજરાતીમાં એમના સાહિત્યનો સર્વોચ્ચ એવો રણજીતરામ પુરસ્કાર અને સાહિત્ય અકાદમી દિલ્હીનો પુરસ્કાર પ્રાપ્ત થયો છે. આ કાવ્યમાં દોસ્તો અષાઢ માસમાં તણખલું ન તોડવાની વાત કરીને કવિ એમાં ધરતીનો શ્વાસ છે ઉમેરે છે. એવી જ રીતે વહેલી સવારે પછેડી ઓઢવાથી આવેલા અજવાળા ચાલ્યા જાય છે, એ તો આપણે ત્યાં આવેલા અતિથિને તરછોડવા બરાબર છે. એવી જ રીતે પહેલીવાર કોઈને મળીએ ત્યારે મુખ મચકોડવું ન જોઈએ, એ આપણે આંગણે આવેલા ઉગેલું ફાગણનું ફૂલ છે. આમ કવિ દ્રષ્ટાંત આપે છે. આમ કવિ કાવ્યમાં પ્રકૃતિના તત્વોનું અને જીવન વ્યવહારની વાત કરે છે. ચલો ત્યારે આપણે કાવ્ય સમજીએ. કાવ્ય સરસ મજાનું છે. અષાઢે તણખલું ના તોડીએ જી, એ જો એ તો ફૂટતું રે ઘાસ, એમાં ધરતીના શ્વાસ એની પત્તીની પીમળમાં પોઢીએ જી. પ્રભાતે પછેડિયું ના ઓઢીએ જી, એ જી આવ્યા અજવાળા જાય, આવ્યા વાયુએ વળી જાય, આવ્યા રે અતિથિના તરછોડીએ જી. મારે આંગણીએ ઉગ્યું એ પરોઢિયું જી, એ જી એ તો ફાગણ કેરું ફૂલ, એમાં એવી તે કઈ ભૂલ કે પ્રથમ માળિયાસુ મુખના મોડીએ જી. સરસ મજાનું કાવ્ય, સમજણ ના પડી હોય તો હવે આગળ તમારા માટે જ આ વિડીયો લઈને આવી ગયો છું. ચલો આપણે પહેલો ફકરો જોઈએ. અષાઢે તણખલું ના તોડીએ જી, એ જી એ તો ફૂટતું રે ઘાસ, એમાં ધરતીના શ્વાસ એના પત્તીની પીમળમાં પોઢીએ જી. અહીં કવિ શું કહેવા માંગે છે સમજો. અષાઢ એટલે અષાઢ એક ઋતુ છે દોસ્તો. અષાઢે તણખલું, અષાઢ ઋતુમાં આપણે તણખલું કે કોઈ પણ એક ઘાસની સળી પણ તોડવી જોઈએ નહીં. એ તો ફૂટતું ઘાસ છે, કારણ કે તણખલા ઘાસમાંથી બનેલું છે અને એમાં જમીનનો શ્વાસ છે. ઘાસ માટી અને પાણીથી જીવંત રહે છે, ધરતીનો શ્વાસ છે એટલે દોસ્તો, એટલે માટી અને પાણીથી જીવંત રહે છે. અને એના પત્તામાં પીમળ એટલે સુગંધ છે દોસ્તો, અને આ સુગંધથી આપણે પોઢીએ છીએ, પીમળમાં પોઢીએ છીએ, આપણે એમાં મજા લઈએ છીએ. એ સુગંધ, એ પમરાટનો આપણે આનંદ લઈએ છીએ. એને તોડવાથી એની સુંદરતા, એની સુગંધનો નાશ થાય છે. એટલે આપણે અષાઢમાં કોઈ પણ પુષ્પ કે કોઈ પણ ઘાસની સળી પણ તોડવી જોઈએ નહીં. પ્રભાતે પછેડિયું ના ઓઢીએ જી, એજી આવ્યા અજવાળા જાય, આવ્યા વાયુએ વળી જાય, આવ્યા રે અતિથિના તર છોડીએ જી. પ્રભાત એટલે વહેલી સવારે, પછેડિયું એટલે કે આપણે ચાદર ઓઢી હોય એ ના ઓઢવી જોઈએ. એટલે કેમ એવું કહે છે કવિ? કારણ કે એટલે કે સૂર્યોદય પહેલા ઉઠી જવું જોઈએ. સૂર્યનો તાપ આવે એટલે આપણે મોઢે ઉપર ઓઢીએ, તો વહેલી સવારે પ્રભાતે ચાદર ના ઓઢવી જોઈએ, એટલે કે આપણે અજવાળું થયું ઉઠી જવું જોઈએ. પછેડી ઓઢવાથી અજવાળા અને પવન બંનેનો અવરોધ થાય છે, બંને અટકાય છે અને આપણે સરસ મજાનું અજવાળું અને સરસ મજાના પવનનો આપણે ગુમાવીએ છીએ. આપણે આંગણે આવેલા મહેમાન કે અતિથિને તરછોડવા જોઈએ નહીં. પ્રભાત એટલે સવાર, ઉત્સાહ, પ્રાત, પછેડી એટલે ઓઢવાની જાડી ચાદર, અજવાળ એટલે ઉજાસ, અતિથિ એટલે મહેમાન, તરછોડ એટલે છોડવું. આપણા આંગણે કોઈ પણ મહેમાન આવી ચડે એને આપણે પછી ઉજાસ બી કેમ ના હોય, આપણે માથે ઓઢીએ એટલે આપણે ઉજાસને તરછોડીએ છીએ. એમ આપણે મહેમાનને ના તરછોડવા જોઈએ, એમ અજવાળાને પણ આપણે તરછોડવું જોઈએ નહીં. મારે આંગણે ઉગ્યું એ પરોઢિયું, એજી એ તો ફાગણ કેરું ફૂલ, એમાં એવી તે કઈ ભૂલ, પ્રથમ માળિયા શું મુખ ના મોડીએ જી. કવિ શું કહે છે? મારી આંગણે વહેલી પરોઢે ફાગણ મહિના સ્વરૂપે એક ફૂલ ઉગ્યું છે, એમાં એની શું ભૂલ છે કે આપણે એને પહેલા આપણે એના મળાથી આપણું મોઢું બગાડીએ છીએ. જેમ આપણે પહેલું કોઈ માણસ મળે ને આપણે મોઢું ના બગાડીએ, એમ આપણે સવારે પણ વહેલું કોઈ પણ જાતનું મોઢું બગાડવું ના જોઈએ. આપણી સવાર જો સારી રહી દોસ્તો તો આપણો આખો દિવસ સારો રહે, અને આપણું મોઢું બગાડવાથી આપણને જે મળે છે દોસ્તો એનો પણ દિવસ બગડે છે. કવિ અહીંયા શું કહે છે કે પરોઢે વહેલી સવારે ફાગણ એક મહિનો છે અને ફાગણના સરસ મજાના ફૂલરૂપી પુષ્પમાં આપણે સવારે આપણે ક્યારેય મોઢું બગાડવું જોઈએ નહીં. આ સરસ મજાના કાવ્યમાં દોસ્તો સરસ મજાની વાત હતી. તણખલું મેં તમને દરેક કાવ્યના શબ્દાર્થ તમને એમના પંક્તિ નીચે આપ્યા. આ સ્વાધ્યાયના અરે ચોપડીના શબ્દાર્થ છે, તમે જોઈ શકો છો. વાતચીત છે દોસ્તો. અહીંયા સ્વાધ્યાયના પ્રશ્નો તમને ગાઈડ એપમાં બધાના જવાબ મળી જશે દોસ્તો. જોઈ લો તમે, પ્રશ્ન સરસ મજાનું છે. તણખલું છે તો તણખલું એટલે શું થાય એ પણ તમને અહીંયા આપેલું છે. તો તમે આપણે અમુક અમુક વસ્તુ જોઈ લઈએ કે તણખલું એટલે કે ઘાસની સળી, પછેડી એટલે કે ચાદર આપણે લઈએ, પછેડી આપણે ચાદર કહી શકીએ, પ્રથમ એટલે પહેલું કહીએ અને વાયુ એટલે વાયરો કહીએ આપણે, બરાબર. તો આવા સરસ મજાનું વસ્તુ છે. અહીંયા કાવ્ય પંક્તિની ચર્ચા કરો અને લખો. અહીંયા ચર્ચા છે, આડાઅવળા થઈ ગયેલા શબ્દોને યોગ્ય સ્થાને મૂકવાનું છે. આ બધા જ સવાલના જવાબ તમને ગાઈડ એપમાં મળી જશે. અહીંયા ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવવાના છે. અહીંયા સ્વરાંત શબ્દો અને અહીંયા સ્વરાંત ન હોય. સ્વરાંત કોને કહેવાય? કે જે શબ્દની શરૂઆતમાં ઉ હોય અને અંતમાં ઈ હોય, એ સ્વર, એ પણ સ્વર છે. તો આવી જ રીતે શરૂઆત અને અંતમાં સ્વર આવતો હોય એવા શબ્દોને શોધીને લખવાના, એને સ્વરાંત કહેવાય. જેમ કે અજગર, જો અહીંયા અજગર અને છેલ્લે ઇમારત, ઇમારત, બરાબર. તો આવી રીતે જે શરૂઆતમાં ઉ હોય, શબ્દની શરૂઆતમાં ઉ છે જે સ્વર છે અને શબ્દના અંતમાં ઈ છે, એટલે કે અંતમાં ઈ છે, તો એને સ્વરાંત કહેવામાં આવે છે. તો દોસ્તો અહીંયા આપણે કાવ્ય 4 સંપૂર્ણ સમજણ સાથે પૂરું કર્યું. કાવ્યનું નામ છે અષાઢે. તો અહીંયા તમને આ કાવ્ય કેવું લાગ્યું દોસ્તો? કમેન્ટમાં યસ સર લખવાનું ભૂલવાનું નથી. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.